નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ભારતના લોખંડી પુરુષ એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલ વિશે, એકતા અને રાષ્ટ્રની શક્તિનો પ્રતીક. તો ચાલો મિત્રો, જાણીએ આજે સરદાર વલ્લભભાઈ વિશે. એકત્રીસ ઓક્ટોબરનો દિવસ દરેક ભારતીય માટે ગૌરવનો દિવસ છે, કારણ કે આ દિવસે જન્મ્યા હતા એક એવા મહાન પુત્ર જેઓએ તૂટેલા ભારતને એકતાની દોરથી બાંધ્યું, તે છે સરદાર પટેલ. સરદાર પટેલનો જન્મ એકત્રીસ ઓક્ટોબર અઢારસો પંચોતેરના રોજ ગુજરાતના નડિયાદ ગામે થયો હતો. તેમના પિતા ઝવેરભાઈ ખત્રી અને માતા લાડબાઈ ખૂબ જ ધાર્મિક અને દેશભક્તિ સ્વભાવના હતા. શરૂઆતથી જ સરદાર પટેલમાં નેતૃત્વ અને ન્યાયની ભાવના સ્પષ્ટ દેખાતી હતી. તો મિત્રો, હવે જાણીએ સ્વતંત્રતા આંદોલન અને નેતૃત્વ વિશે. સરદાર પટેલે વકીલાતનો વ્યવસાય છોડી સ્વતંત્રતા આંદોલનમાં જોડાયા. મહાત્મા ગાંધીજીના માર્ગદર્શન હેઠળ બારડોલી સત્યાગ્રહનું નેતૃત્વ કરીને તેમણે અણગમતું બ્રિટિશ શાસન ઝુકાવ્યું અને ત્યાંથી જ તેમને નામ મળ્યું સરદાર, એટલે કે નેતા. ભારતને સ્વતંત્રતા મળ્યા પછી દેશની સૌથી મોટી પડકાર હતી પાંચસોથી વધુ રજવાડાઓને એક રાષ્ટ્રમાં જોડવાની. આ અશક્ય લાગતું કાર્ય સરદાર પટેલે પોતાના રાજદૂત કુશળતા, દ્રઢતા અને વિઝનથી સંભવ બનાવ્યું. તેમણે કહ્યું હતું કે એકતા વિના રાષ્ટ્રનો અસ્તિત્વ શક્ય નથી. આ રીતે સરદાર પટેલે આધુનિક ભારતના નકશાને એકતાથી રંગ્યું. તેમને સાચે જ રાષ્ટ્ર એકતાના શિલ્પી કહેવામાં આવે છે. હવે જાણીએ આપણે Statue of Unity વિશે. તેમની સ્મૃતિમાં ગુજરાતના નર્મદા કિનારે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા એટલે કે Statue of Unity બનાવ્યું. સરદાર વલ્લભભાઈ પટેલની સૌથી ઊંચી મૂર્તિ એટલે કે એકસો બ્યાસી મીટર ઊંચી બનાવી છે. આ પ્રતિમા માત્ર પથ્થર નથી, પણ એ ભારતની એકતા, દ્રઢતા અને ગૌરવનું જીવંત પ્રતીક છે. તો ચાલો મિત્રો, આ જન્મજયંતિએ આપણે સૌ પ્રતિજ્ઞા લઈએ કે દેશની એકતા, ભાઈચારો અને પ્રગતિ માટે હંમેશા એક બનીને રહેશું. સરદાર વલ્લભભાઈ પટેલ અમર રહો. જય હિન્દ, જય ભારત. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.